નમસ્કાર ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જે સરકાર દ્વારા હાલ બે હજાર પચીસમાં જે નવું કૃષિ રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે તેના વિશેની ચર્ચા કરવાના છીએ. તો તે કૃષિ રાહત પેકેજમાં શું વિશેષતા છે, તેની શું મર્યાદા છે અને તેમાં કયા ક્રાઇટેરિયા નક્કી કરવામાં આવેલા છે, કયા ખેડૂતોને લાભ મળશે, કયા ખેડૂતોને લાભ નહીં મળે, તે બાબતની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. તેના માટે કયા આધાર પુરાવા રજૂ કરવાના રહેશે, પછી તેના માટે શું શું આપણે કાર્ય પદ્ધતિ એટલે કે શું શું તેમાં કાર્યવાહી કરવાની રહેશે, અરજી ક્યાં થશે, અરજી કરવાની તારીખ ક્યારથી શરૂ થશે અને અરજી કરવાની છેલ્લી તારીખ કઈ છે, તે બાબતના મહત્વપૂર્ણ મુદ્દાઓની ચર્ચા આપણે આ વિડીયોમાં કરવાના છીએ. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને જો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અન્ય ખેડૂત મિત્રોને પણ મોકલજો, જેથી તેમને પણ આના વિશેની માહિતી મળી રહે અને તેવા ખેડૂત મિત્રો પણ સહાય મેળવી શકે. તો આપણે હવે વિડીયોમાં આગળ વધીએ મિત્રો. પછી તો સરકાર દ્વારા જે હાલમાં જે કૃષિ રાહત પેકેજ બે હજાર ચોવીસનું જે હતું તે બે હજાર પચીસમાં જે નવું જાહેર કરવામાં આવ્યું છે તે વિશેની ચર્ચા આ વિડીયોમાં આપણે કરવાના છીએ. તો ખેડૂત મિત્રો, ગયા વર્ષે જે કૃષિ રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું હતું બે હજાર ચોવીસમાં ઓક્ટોબર માસમાં, તો આ આ વખતે સરકારે હાલમાં જ તે જાહેરાત કરી છે અને ઓક્ટોબર માસમાં જે કપાસને નુકસાન થયું હતું તેના વિશેની હાલમાં નવી કૃષિ રાહત પેકેજ યોજના બે હજાર ચોવીસ ઓક્ટોબર કપાસ એવી યોજના કરી એક જાહેર કરેલી છે, જેના વિશેની ચર્ચા આપણે આ વિડીયોમાં કરવાના છે. તો વિડીયોમાં આપણે એવા મુદ્દાની ચર્ચા કરવાની છે કે કોને લાભ મળવાપાત્ર છે, કેટલા જિલ્લા માટે પોર્ટલ ચાલુ કરવામાં આવશે, પોર્ટલ ચાલુ થવાની તારીખ અને બંધ થવાની તારીખ શું છે, તેમાં કયા કયા ડોક્યુમેન્ટની જરૂર રહેશે, પછી સહાય કેટલી ઓછામાં ઓછી મળવાપાત્ર છે અને વધારેમાં વધારે સહાય કેટલી મળવાપાત્ર છે, તેમજ શું શું આધાર પુરાવા રજૂ કરવા પડશે કે ભાઈ ખેતરમાં નુકસાન થયું હતું તે બાબતની. આમાં જે છે તે સરકાર દ્વારા જે હાલમાં જે પરિપત્ર કરવામાં આવ્યો છે તો રાજ્યમાં ખરીફ બે હજાર ચોવીસ ઋતુમાં ઓક્ટોબર માસ દરમિયાન થયેલ ભારે વરસાદના કારણે ઉદ્ભવેલી પરિસ્થિતિને ધ્યાને લઈ રાજ્યના છોટાઉદેપુર, અમરેલી, જામનગર, ભાવનગર, સુરેન્દ્રનગર અને રાજકોટ એમ કુલ છ જિલ્લાઓમાં કૃષિ રાહત પેકેજ કપાસ ઓક્ટોબર બે હજાર ચોવીસ આપવાનું આથી સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલું છે, જેના વિશેની ચર્ચા આપણે આ વિડીયોમાં કરવી આગળ. તો સૌપ્રથમ જે છે તો તારીખ વીસ દસ બે હજાર ચોવીસના ઠરાવથી જાહેર થયેલ હોય ઓગસ્ટ અને સપ્ટેમ્બર બે હજાર ચોવીસ ખાસ કૃષિ રાહત પેકેજમાં સહાય મેળવેલ હોય તેમને આમાં સહાય મળવા પાત્ર થશે નહીં. અને વર્ષ ચોવીસ પચીસ ઋતુના વાવેતર કરેલ કપાસના પાકમાં તેત્રીસ ટકા કે તેથી વધુ નુકસાન થયેલ હોય તો એસડીઆરએફ મુજબ વાવેતર વિસ્તારની મર્યાદામાં પ્રતિ હેક્ટર આઠ હજાર પાંચસોની સહાય પ્લસ રાજ્ય બજેટ હેઠળ પચીસો રૂપિયાની વધારાની સહાય કુલ અગિયાર હજારની બે હેક્ટરની મર્યાદામાં સહાય મળવાપાત્ર થશે. અસરગ્રસ્ત એટલે કે આમાં જે છે સહાય છે તે કેવા લોકોને મળવાપાત્ર છે તો તેમાં અસરગ્રસ્ત ગામોની યાદી આ છ જિલ્લાઓમાં જાહેર કરવામાં આવશે અને તેમાં જે ગામોની જાહેરાત કરવામાં આવશે તેવા ખેડૂત મિત્રો આમાં ફોર્મ ભરી શકશે. આના માટે આઠ આમાં મહત્તમ બે હેક્ટરની મર્યાદામાં સહાય મળવાપાત્ર થશે, એટલે કે વધારેમાં વધારે તમારે આઠ આમાં બે હેક્ટર સુધીની સહાય મળવાપાત્ર થશે. અસરગ્રસ્ત ગામમાં કપાસમાં તેત્રીસ ટકાથી તેથી વધારે નુકસાન હોય તેવા ખેડૂતોને આમાં સહાય મળવાપાત્ર થશે. અને આ સહાય લેવા માટે સૌપ્રથમ જે આધાર પુરાવો રજૂ કરવાનો છે તે તલાટીશ્રીનો દાખલો, એટલે કે તમે જે કપાસનું વાવેતર કર્યું હતું તે તલાટીશ્રીનો તમારે દાખલો રજૂ કરવાનો રહેશે. અને તેના માટે તમારે ફોટોગ્રાફ્સ અથવા ડીસીએસ સર્વેનો રિપોર્ટ અથવા ટેકનોલોજીકલ ઇન્ડી ઇન્ડિકેટરના આધાર રજૂ કરવાના રહેશે. તેના વિશેની માહિતી આપણને હાલ વધારે નથી, પણ જેવી માહિતી આવશે તેવી તમને જાણ કરવામાં આવશે શોર્ટ વીડિયો દ્વારા. અને પાંત્રીસો રૂપિયાથી ઓછી, એટલે કે પાંત્રીસો રૂપિયાથી ઓછી કોઈ પણ ખેડૂતોને સહાય આપવા પાત્ર થશે નહીં. જો પાંત્રીસો રૂપિયાથી ઓછી સહાય મળવા પાત્ર થશે તો રાજ્યના બજેટમાંથી અલગથી તેમને વધારાની સહાય આપી અને પાંત્રીસો રૂપિયા ઓછામાં ઓછી સહાય આપવામાં આવશે. આધાર પુરાવાની આપણે વાત કરી લઈએ તો આઠ હશે, સાત બાર છે અને તલાટીશ્રીનો દાખલો જે વાવેતર કર્યું હતું તે બાબતનો. પછી આધાર કાર્ડ રજૂ કરવાનું રહેશે, પછી મોબાઈલ નંબર રજૂ કરવાનો રહેશે, બેંક અકાઉન્ટમાં તમારો આઈએફસી કોડ અને પાસબુક્સ જે સારી વ્યવસ્થિત હોય તેવી રજૂ કરવાની રહેશે. જો સંયુક્ત ખાતેદાર હોય તો અન્ય જે કોઈ પણ ખેડૂત ખાતેદારો હોય તેનું ના વાંધા અંગેનું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. અને માની લો કે જો આમાં આઠમાં જે ખેડૂત ખાતેદાર હોય તે મૃત્યુ પામ્યા હોય અથવા એમનો સ્વર્ગવાસ થયેલો હોય તો તેવામાં પેઢીનામું રજૂ કરવાનું રહેશે અને પેઢીનામામાં કોઈ એક વ્યક્તિ સહાય માટે અરજી કરી શકશે અને તેના માટે અન્ય ખેડૂત ખાતેદારોનું જે ના વાંધા પ્રમાણપત્ર છે તે પણ રજૂ કરવાનું રહેશે. અને અરજી છે તે તમારા ગામના વીસી એટલે ગ્રામ પંચાયતમાં જઈને તમે અરજી કરી શકશો અને તેના માટે ખેડૂત ખાતેદારોએ કોઈપણ પ્રકારનું ચૂકવણું કરવાનું નથી. અને આ અરજી છે તે ડિજિટલ પોર્ટલ ઉપર, એટલે ગુજરાત જે ડિજિટલ પોર્ટલ છે તેના ઉપર અરજી કરવા માટે તારીખ ચૌદ સાત બે હજાર પચીસથી અઠ્યાવીસ સાત બે હજાર પચીસ સુધી ખુલ્લું મૂકવામાં આવનાર છે. અને આમાં પેમેન્ટની જોગવાઈ એવી છે કે તો પેમેન્ટ છે તે સીધો ખેડૂતોના ખાતામાં પીએફએમએસ દ્વારા ડીબીટીથી સીધા ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે. અને મિત્રો, આમાં જે પાક નુકસાનીની સહાય છે તે અગાઉ જે પણ કોઈ પણ ખેડૂત મિત્રોએ જો આમાં સહાય મેળવી લીધેલી હશે તો તેવા ખેડૂત મિત્રોને સહાય મળવા પાત્ર થશે નહીં. એટલે કે અગાઉ જ્યારે અગાઉના વર્ષમાં જ્યારે આ યોજના કૃષિ રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું હતું અને તેમાં જે ખેડૂતોને ચૂકવણું કરવામાં આવ્યું હતું તો તેવા ખેડૂત મિત્રોને આમાં સહાય મળવા પાત્ર થશે નહીં. અને આ પેકેજ છે તે ખાસ કપાસના જે નુકસાન થયું હતું તેત્રીસ ટકાથી વધારે, તો તેવા જ ખેડૂતોને આમાં સહાય મળવા પાત્ર થશે. એટલે કે જેને કપાસનું નુકસાન હશે તે જ ખેડૂત મિત્રો આમાં અરજી કરી શકશે. માટે મિત્રો, અરજી કરતા પહેલાં એક વાતની ચોકસાઈ કરી લેવી કે તમારા ખેતીવાડીનો વિભાગનો સંપર્ક કરી, તમારા તાલુકામાં ખેતીવાડીની ઓફિસનો સંપર્ક કરી અને કયા કયા ગામોને અસરગ્રસ્ત જાહેર કરવાના છે, તેમાં કેટલા ખેડૂત ખાતેદારો છે તે બાબતની ચોકસાઈ કરી અને પછી જ ફોર્મની અરજી કરવી, જેથી ખોટો ફોર્મનો ભરાવો ના થાય અને ખોટા ફોર્મની અરજી કરવાની ના થાય.
અને મિત્રો, આ બાબતે આપણે અગાઉ પણ ચર્ચા કરીશું, જ્યારે ફાઇનલ તેનો ઠરાવ આવશે અને તેમાં કઈ રીતની જોગવાઈ છે તે બાબતની ચર્ચા પણ આપણે હવે પછીના કોઈ વિડીયોમાં કરીશું. અને મિત્રો, હાલમાં જ એક સરગવાના પાકનો એક સરસ મજાનો વિડીયો બનાવીને મેકેલો છે, જેનું થંબનેલ તમે અહીં જોઈ શકો છો. તો તે વિડીયો પણ જોજો ખાસ, કારણ કે તે વિડીયો ખાસ જોયા રેખો છે અને તેમાંથી સરગવાનીમાંથી કઈ કઈ વસ્તુઓ બને છે તે બાબતનો સરસ મજાનો એક વિડીયો બનાવીને મેકેલો છે, તે વિડીયો પણ જોજો તમે, જેની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તો મિત્રો, આપણે આ કૃષિ રાહત પેકેજની ચર્ચા કરી આ બાબત વિડીયોમાં. અને જો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક શેર કરજો અને પ્રથમ વખત જો ચેનલમાં આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને જો તમારે કોઈ પણ પ્રશ્ન હોય તો મને કોમેન્ટમાં તમે જણાવી શકો છો. તો મારાથી બનશે ત્યાં સુધી, જ્યાં સુધી મારી પાસે નોલેજ હશે ત્યાં સુધી હું તમને જવાબ આપીશ અથવા ટૂંક સમયમાં તેનો કોઈ પણ જવાબ લઈ અને તમને હું મેસેજ કરીશ. હવે કોઈ નવા જ વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી તમામ દર્શક મિત્રોને વંદે માતરમ.